નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ઉત્સાહભેર ચાલી રહી છે. ક્યાંક મંડળમાં તો ક્યાંક કોઈએ પોતાના ઘરે શ્રીજીની સ્થાપના કરી છે અને સૌ કોઈ શ્રીજીની ભક્તિમાં લીન થયા છે. ત્યારે વાત કરીએ Vadodara શહેરના સમતા વિસ્તારમાં આવેલ વૈકુંઠ ફ્લેટમાં રહેતા પંચાલ પરિવારની. અહીં વિધિ પંચાલ પોતાના ઘરે બાપ્પાની સ્થાપના કરે છે. પાંચ દિવસના બાપ્પાની સ્થાપના કરી છે. ખૂબ જ સુંદર બાપ્પાની પ્રતિમાની સ્થાપના કરી અને આખું જ પરિવાર બાપ્પાની ભક્તિમાં લીન થયો છે.
પેલા પેલા
આ તો બુઢા
પેલા
આ તો વૈકુંઠ કહેવાય, વૈકુંઠ.
કાલ તો બહુ ઢોલકા વગાડે ને.
હા, ઓર્ડર લેવાનો બકા.
વડે વડે.
ના ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી લગાશે તમારી બી તમારે પેલા કે.
ખાતો.
ઇડલી ને એવું ખાવા બેઠો છે.
ઇડલી સંભાર ખાધા આજે.
ઇડલી, સાંભાર, ઢોસા, વડા.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાય નમો નમસ્તે. ગણપતિ બાપ્પા મોર્યા.
જી, શું નામ છે આપનું?
મારું નામ પંચાલ વિધિ સંજય કુમાર છે. વૈકુંઠ ફ્લેટ એલ ત્રણ, સત્યાવીસ નંબર અમારું મકાન નંબર છે. અમે ત્રણ વર્ષથી ગણપતિ દાદાને બેસાડીએ છીએ. આ વર્ષે અમે ઝૂલાવાળી થીમ ઉપર ડેકોરેશન કરેલું છે તથા આ બધી જે નાના નાના બનાવેલા છે બધું પેપરમાંથી બનાવેલું છે, પેપર વર્ક છે આખું. અને આ જે બાઇક છે એ પણ આખી પેપરમાંથી જ બનાવેલી છે. ડેકોરેશન પૂરું ઝૂલા ઉપર થીમનું જ છે.
જી, કેટલા દિવસના મહેમાન છે?
પાંચ દિવસના ગણપતિ બેસાડેલા છે.
જી, શું નામ છે આપનું?
વિધિ પંચાલ.